Audio Jungle.
Chhotaudaipur જિલ્લાના નસવાડી તાલુકા સેવા સદન તારીખ 9/9/2024ના રોજ આજના ડિજિટલ ગુજરાતમાં છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ, વિદ્યાર્થીઓના ટ્રાન્સપોર્ટેશન સુવિધા પણ બંધ તેમજ શાળાઓના ઓરડાની હાલત પણ જર્જરિત. આ બાબતે નસવાડી જય આદિવાસી મહાસંઘ દ્વારા મામલતદાર શ્રી મારફતે મહામહિમ રાજ્યપાલ તેમજ મુખ્યમંત્રી સાહેબ સુધી આવેદનપત્ર મોકલવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં સૌના સાથ સૌના વિકાસ સૂત્ર માત્ર બોલવા પૂરતું સાબિત થયું છે. જેથી જય આદિવાસી મહાસંઘ દ્વારા નસવાડી મામલતદાર સાહેબ દ્વારા ટ્રાન્સપોર્ટેશન સુવિધા ચાલુ કરવા બાબતે નવી પ્રાથમિક શાળાના ઓરડા નવા બનાવવા, શિક્ષકોની ઘટ પૂરી કરવા, શિષ્યવૃત્તિમાં ડીબીટી પદ્ધતિ દૂર કરવા, બેંક કર્મચારીઓ ગુજરાતી વાંચી સમજી શકે તેવા હોવા જોઈએ, જે બાબતે નસવાડી મામલતદાર સાહેબ મારફતે આવેદનપત્ર રાજ્યપાલ, મુખ્યમંત્રી, શિક્ષણમંત્રી, કલેક્ટર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી સુધી 1થી 9 મુદ્દા વિશે માંગ સહિત આવેદનપત્ર મોકલવામાં આવ્યું હતું.
ડુંગર વિસ્તાર અને આદિવાસી પટ્ટાની અંદર કથળતી પરિસ્થિતિ અને શિક્ષણ, એના માટે અમે એકત્ર થયા છે, ચર્ચા કરી છે અમે ભેગા થઈને, કારણ કે દિવસે ને દિવસે દિવસે અમારા ડુંગર વિસ્તારની એરિયા હોય કે અન્ય વિસ્તારની લોકો એરિયામાં હોય પણ દિવસે ને દિવસે નબળી પરિસ્થિતિ થતી જાય છે. તો આના માટે અમે કંઈક ને કંઈક તો કરવું પડશે આપણા સમાજના માટે એમ કરીને અમે એકત્ર થઈને ચર્ચા કરી. પછી આયોજન પત્ર આપવા માટે મામલતદારશ્રીને આવ્યા છે અને આયોજન પત્ર રાજ્યપાલ શ્રી સુધી પહોંચાડે અને શિક્ષણ મંત્રી સુધી ત્યાં પણ પહોંચાડે અને મુખ્યમંત્રી ત્યાં પણ પહોંચાડે એવી અમારો જે પ્રયત્નો છે. તો અમે તો એવું વિચારી રહ્યા છે કે સરકારનો પૂર્વ ષડયંત્ર લાગે છે અમને શિક્ષણથી વંચિત રાખવાનો. અમે વારંવાર રજૂઆત કરી છે તો અમારી કોઈ સાંભળવા તૈયાર નથી. તો અમારે એક જ માંગ છે કે વહેલામાં વહેલામાં વહેલી તકે અને સારી રીતે અને સારી ક્વોલિટીના શિક્ષણ મળે એ અભાવથી અમે આ એ ભેગા થયા છે અને આયોજન પત્ર આપ્યા છે. અને આગામી સમયની અંદર જો કદાચ આનો પરિણામ સારો નહીં આવે તો જેમ કીધું છે તેમ કે ધરણા પર બેસવાની પણ તૈયારી કરીશું અને ગાંધી સિદ્ધિયા માર્ગે ધરણા પર જવાની પણ તૈયારી રાખીશું. હું ડુંગરાબીલ પિન્ટુભાઈ ઉકરદા.